હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. અત્યાર સુધી આપણે ગતિનું આલેખીય નિરૂપણમાં વેગ વિરુદ્ધ સમયનો અને ઝડપ વિરુદ્ધ સમય તેમજ અંતર વિરુદ્ધ સમયનો આલેખ જોઈ ગયા. તો આજે આપણે આલેખમાં આગળ જોવાનું છે, પદાર્થ નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરતો હોય તો તેનો આલેખ છે એ કેવો મળશે. તો પદાર્થ છે એનો આ જે આલેખ છે એ વેગ વિરુદ્ધ સમયનો જ આલેખ છે. આની પહેલાંના આપણે વિડીયોમાં શીખ્યા કે પ્રતિપ્રવેગી એટલે શું થાય. પ્રતિનો અર્થ થાય વિરુદ્ધ દિશા. જ્યારે પદાર્થ છે એ એનો વેગ ઘટતો હોય, એટલે કે પદાર્થ છે એ નીચેથી ઉપરની દિશામાં ગતિ કરતો હોય, ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોય. સામાન્ય રીતે કોઈ પણ પદાર્થ છે એ ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચેની દિશામાં ગતિ કરે, પણ આપણે જો તેને બળ આપી અને ઉપરની દિશામાં ધકેલીએ, ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ગતિ કર પદાર્થને ગતિ કરાવીએ, તો તે પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. આનો અર્થ એવો થાય કે તેના વેગમાં એકમ સમયમાં ઘટાડો થશે. જ્યારે પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે ત્યારે તેનો વેગ છે એ ઘટશે. આ પદાર્થને આપણે નીચેથી બળ આપી અને ઉપરની દિશામાં ગતિ કરાવીએ છીએ તો તેનો શરૂઆતનો વેગ છે એ વધારે હશે. જેમ જેમ સમય જતો જશે તેમ તેમ તેનો વેગ છે એ ઘટશે અને એક સમય એવો આવશે કે તેનો વેગ એટલે કે અંતિમ વેગ છે એ ઝીરો થઈ જશે. તો જ્યારે પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે ત્યારે વેગ વિરુદ્ધ સમયનો આલેખ, તો સૌ પ્રથમ એક્સ અક્ષ ઉપર ફિક્સ જ છે સમય લેવાનો, વાય અક્ષ ઉપર વેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય એટલે વેગ નામની ભૌતિક રાશિ લેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, સમય છે એક સેકન્ડ, બે એમ કરતાં પાંચ છ સેકન્ડ જેટલો સમય છે અને પદાર્થનો વેગ છે દસ, વીસ અને ત્રીસ. હવે જ્યારે પદાર્થને નીચેથી ઉપરની દિશામાં તમે બળ આપીને મોકલો છો તો તેનો શરૂઆતનો વેગ યુ બરાબર છે વીસ. જેમ જેમ સમય જાય છે એમ એમ તેનો વેગ ઘટે છે અને છ સેકન્ડ થાય ત્યારે તેનો અંતિમ વેગ છે એ વી બરાબર ઝીરો થાય છે. એટલે કે જો આલેખ વેગ વિરુદ્ધ સમયનો હોય અને તેમાં ઉપરથી નીચે તરફ ઢાળ આવતો હોય તો આપેલો આલેખ છે એ નિયમિત પ્રતિપ્રવેગી પદાર્થ ગતિ કરે છે તેની માટેનો આલેખ છે. એક્ઝામમાં પૂછાય, આ વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે અને જો આલેખ ઉપરથી નીચેની દિશામાં ગતિ કરે તો તે નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે એના માટેનો આલેખ છે.
ત્યાર પછી અનિયમિત પ્રવેગી ગતિ માટેનો આલેખ. પ્રવેગીનો અર્થ થાય કે તેનો વેગ છે એ વધશે, પણ નિયમિત આગળ શબ્દ નથી, અનિયમિત શબ્દ છે. એનો અર્થ એવો થાય કે વેગમાં થતો વધારો એક સરખા સમયગાળામાં એક સરખો હોતો નથી, પણ દરેક સમયે વેગ વધશે પણ અનિયમિત રીતે વધારો થાય. ક્યારેક વધારે જ વધી જાય, ક્યારેક થોડોક વધશે. એટલે કે જો તમને વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો હોય અને એમાં તમને આલેખ છે એ ઉપર ક્યારેક જતો દેખાય, ક્યારેક છે એ નીચે આવતો દેખાય, એવી રીતે ઉપર નીચે આલેખ હોય તો એનો અર્થ એવો કે અહીં પદાર્થ છે એ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે, એના માટેનો આલેખ છે. અત્યાર સુધી આપણે જે આલેખ શીખ્યા છીએ એમાં સૌ પહેલાં હતો અચળ ઝડપવાળો. તમને અંતર વિરુદ્ધ સમયનો આલેખ આપેલો હોય અને જો પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખી એક સરખું અંતર કાપે તો તે અચળ ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. અને તમને અંતર વિરુદ્ધ સમયનો આલેખ શેનું મૂલ્ય આપે, તો એનો ઢાળ શેનું મૂલ્ય આપે, તો કે ઝડપનું મૂલ્ય આપે છે. ત્યાર પછી આપણે બીજો આલેખ જોઈ ગયા હતા અનિયમિત ઝડપ. પદાર્થે પદાર્થનો આલેખ અંતર વિરુદ્ધ સમયનો હોય પણ એને એક સરખા સમયગાળામાં એક સરખું અંતર ન કાપ્યું હોય, ક્યારેક વધારે અંતર કાપે, ક્યારેક ઓછું અંતર કાપે, તો તે પદાર્થ છે એ અનિયમિત ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. ત્યાર પછીનો આલેખ હતો નિયમિત વેગનો. તમને વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો હોય, જો પદાર્થ છે એ ગતિની શરૂઆત કરે જ્યાં સુધી ગતિ કરે એ એક સરખા વેગથી ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ હોય તો એનો બે કલાક સુધી એ ગતિ કરે તો તેનો વેગ છે એ ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ જ જળવાઈ રહે, તો તે પદાર્થ નિયમિત વેગથી ગતિ કરે છે એમ કહેવાય. અને અહીં વેગ છેદમાં સમય તમને શેનું મૂલ્ય આપે, તો કે અહીં ઢાળ છે એ પ્રવેગનું મૂલ્ય આપે. અને એને ઘેરાયેલું ક્ષેત્રફળ શેનું મૂલ્ય આપે, તો કે સ્થાનાંતર અથવા તો અંતરનું મૂલ્ય આપશે. ત્યાર પછી આપણે શીખાતા અચળ પ્રવેગી ગતિ માટેનો આલેખ, જે વેગ વિરુદ્ધ સમયનો જ હોય પણ એના વેગમાં થતો વધારો નિયમિત રીતે હોય. જો વેગ છે એ એનો સતત વધે, એક સરખા સમયગાળામાં એક સરખો એનો વેગ છે એ વધશે તો એ અચળ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. ત્યાર પછીનો આલેખ આપણે અત્યારે જોયા નિયમિત પ્રતિપ્રવેગી, એટલે કે તેનો નિયમિત રીતે વેગ ઘટશે તો તે પદાર્થ નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. અને ત્યાર પછીનો લાસ્ટ આલેખ છે અનિયમિત પ્રતિપ્રવેગી સોરી પ્રવેગી ગતિ. પ્રવેગીનો અર્થ કે એનો વેગ વધશે પણ એના વેગમાં થતો વધારો અનિયમિત હશે. તો આટલા આલેખ છે કે જે તમને એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે અને તેનું વર્ણન ત્રણ માર્ક્સમાં પણ પૂછાઈ શકે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.